નમસ્કાર, ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. મિત્રો, શું તમને ફાસ્ટ ફૂડનું વ્યસન છે? હવે તમે કહેશો કે ફાસ્ટ ફૂડનું કંઈ વ્યસન હોતું હશે? તો જવાબ છે હા. નેચર મેડિસિન નામની એક આંતરરાષ્ટ્રીય સંસ્થાએ એક રિસર્ચ કર્યું, જેમાં જાણવા મળ્યું કે ચિપ્સ, કુકીઝ, કોલ્ડ ડ્રિંક જેવી વસ્તુઓ વ્યસનની જેમ, નશાની લતની જેમ લોકોને પોતાના વશમાં કરી લે છે અને આ લત દારૂ અને ડ્રગ્સની લત જેટલી જ ઘાતક હોય છે. ફાસ્ટ ફૂડ મગજના એ ભાગને એક્ટિવ કરે છે જે આપણને ખુશીનો અનુભવ કરાવે છે, એટલે કે તેનાથી આપણા દિમાગમાં હેપી હોર્મોન્સ પેદા થાય છે, જેથી વારંવાર આ વસ્તુઓને ખાવાનું મન થાય છે. આવા ફાસ્ટ ફૂડ ખાવાથી મગજને તો તાજગી મળે છે, પણ તેમાં રહેલા કેમિકલ અને ચિકાસ ભરેલા પદાર્થ આપણા શરીર માટે જીવલેણ સાબિત થાય છે. તો મિત્રો, જો આપને ફાસ્ટ ફૂડનું વ્યસન હોય તો તેનાથી દૂર રહેજો અને ખાસ બાળકોને પણ દૂર રાખજો. તો સ્વસ્થ રહો, મસ્ત રહો.